માયાભાઈ તમે આવો ને તો તો નકી રસ્યો રૂપાદો રંગ ધીલ્યો ગાયું પછી ઘરે ગમતું હું કામ આમ બેઠા છે પછી જોજો વાછરડા ના ખેલ બાપ અંગ્રેજીમાં તોતળા પણ ન હોય તમે દેશ પ્રદેશમાં આટો મારો અથવા તમે પોતે અંગ્રેજી બોલજો એમાં આવે કારણ કે અંગ્રેજી ભાષા છે ને એવી છે બાજે લાગ નો આવે અંગ્રેજીમાં બાબુ ગાયલું જ નહીં આપડી ગુજરાતી માં એ બાંધવાની કેવી બીજી વાર નો આવે ગુજરાતી ભાષા યાર ગમે ત્યાં જાજો દોસ્ત તમારી ભાષા નો ભૂલતા ને તમારો ગુરુને ને ન ભૂલતા સાહેબ ભલે હું હાસ્ય કરાવું છું તમારો સદગુરુ ને ન ભૂલતા તમારી ભાષા છે તમારો મલક છે તમારો પરદેશ છે એ તમારો સદગુરુ એટલે ભુરાન મેં કીધું તું અંગ્રેજી તારે બોલવાનું એમાં તોતલા પડું ન આવે હા પાડવે યસ બલાબલ તે એમ નહીં ઓકે તલત તે નહીં ગુડ એટલું તો બોલી થાય ને એટલું તો આપણે બોલી થાય ને અને આપણે તો અત્યારે આપણે કામ છે એટલે તો ઘણું બધું હિથી જાય ને ભાઈ

તે વરરાજો જે પૈણ આવીને બધાને ખબર હોય એ આ વરરાજો જે પા ફેરો ફરે ને ત્યાં ખૂણા ખેતર પાડો હોય ગોર બાપા આપણા ભાઈ કંકાવટી ચોખા થાળી માલીને ઉભેલા અન વરરાજો જ્યાં પડખે આવ્યા વળે અને ભાઈ લગન લગન ટીકે વાળો રૂમાલો હોય ને મોટા થાય હવે તો ઘણો યુવાનો બહુ સારું છે અમે અમારે અમે પૈણ્યા છે હા કીર્તિભાઈ ખરેખર આ વડીલોને પૂછો કેવી તાણમાં ભાઈ ડબ્બા ઊંધા નાખ્યા હોય એની માથે રજાઈ નાખી હોય સામે બે ડબ્બા ઊંધા નાખ્યા એની હિંડોળાની ખાટ મૂકી હોય એમાં બેનું એ ભરત ગોઠવી દીધા હોય મોતીના રમકડા મૂકી દીધા હોય ખીલિયા તલવાર મૂકી દીધી હોય વરરાજા વરરાજાવાળા આમ બેઠો હોય વરરાજાને ન્યાલી કીધું હોય તારે મોઢે ભાર હોય તારે બહુ બોલવાનું નહીં આડુઅડું બહુ જોવાનું નહીં એટલે આમ બેઠો હોય આમ આપડે કઈ માવો ખાવી સુથરેલો એવું સાબિત કરવું હાટુ ચકલી નો બોલે માવો ખાવ ચેક કેલી ચોપારી ટુકડા છે ચોડા છે ચોડા

ગામ સ્વચ્છ જ્યારે તો ડબલા જે ઉતારવાર જેને આપ્યો હોય ને એ દસ ડબલા લઈ આવ્યો હોય એ વળી રીત છે લાકડા આમ ગોઠવા હોય વરરાદાએ વાનો ખાઈ ખાઈને આવ્યો હોય એને પેટમાં ગડબડ હોય પાછું બોલવાની ના પાડી હોય મોઢે ભાર હોય તારે નહીં બોલવાનું તે બધાયમાં ન બોલે પેલા બોલવા જેવું હોય ના બોલાય

જે ગામ માં જોવા ગયા બાપુ પણ ગામ વંડીએ સીડ્યો માયાભાઈ આવ્યા માયાભાઈ આવ્યા જોવા આવ્યા હું વળી કહું નહીં મિત્રો આની હાટો આવ્યા આની હાટો આવ્યા મારા માટે મારો મિત્ર છે ગામમાં આખી વાત થાય માયાભાઈ નો મિત્ર નો સંબંધ આપણા ગામમાં થાય તો તો ઈ બાને માયાભાઈ કારક આવશે વાહ વાહ હગા હારા મળ્યા ફલાણા ભાઈ ને હગા હારા મળ્યા પોગ્યા પેલા રિપોર્ટ પોગી ગયા તો ન્યા ગયા તા બધું સેટ્યુ બેટ્યુ આમ ફર્સ્ટ ક્લાસ આગળ સોફા અહીંયા પગ લંબાવો આમ બેસો માયા ભાઈ મજા આવી હું કહું આ આમૃત્યો ધભુર

ભૂરી આયવી શેલો ફેરો એટલે ભણવાનો નહીં જોવાનો પણ બાપુ એક પણ સાડી કિલોનો દાગીનો વજન કાટા ઉપર કીર્તીભાઈ પડસાયો પડ્યો હોય ને તો પંદર કિલો દેખાડે શું મારા અને હાથ નવીડ્યો હોય છે તેથી પણ પાછો કલર કેવો ખબર અલંગ ના ખાડામાંથી ખાડા માંથી બાપુ તમે મને પાર્લામેન્ટમાં યાદ કર્યો તો મારા અલંગ ના હિસાબે પાર્લામેન્ટ હો

સીધી તમે મહેમાન આવે આપણે ઓલી રજવાડી એટલી અને મારી માવું કિટલીને ને બહાર ને અંદર તો ધોવે પણ આમાં તો કોઈ દી કઈ કોઈ નાખે નઈ કઈ નગર ખરેખર કાથી ની દોરી આમ નાખીને અંદર ઘહી નાખવજો અથવા તો ગરમ પાણી ભરી અને ગળી કામ હલાવી અને પાણી કાઢી નાખવું જોઈએ તો આમાં જે માલ પીડ્યો હોય નીકળી જાય

ન પીવાય એક જણ એક જણ બધું વેચાઈ ગયો તે ખાલી બોટલ નો પડેલો બોટલો ના સૂટા ઘા કરે બજારમાં પી ગયેલો નો તે મારી જમીન વેચાવી નાખી તે મારી ગાડી વેચાવી નાખી તે મારી ઘોડીઓ વેચાવી નાખે તે ભાઈ પણ જે ખતમ કરાવી નાખી એમાં ભરેલી આવી ભરી લેજો કે નહીં તારો કઈ વાંક જ નથી ગાડો કરે ગાડી તારો ક્યાં કઈ વાંક છે તે થોડું કઈ વેચાવ્યું છે હવે કાકા ટેવ એમાં ભૂરો બિચારો એ તો કીડી કાઢતો હતો પણ કાકાને છોકરા પાદર ભૂંડા કાકે કોણી મારી હું આમ આમ પી હવે અમે અંગ્રેજી સિવાય બોલવા ના અમે અંદર કીડી એ અંગ્રેજી અમને નહોતું આવડતું ટી ઇન ટી ઇન ધ એ હું અંગ્રેજી બહુ આવડે હું બોલું નહીં ખરેખર કહો વિશ્વમાં બાપુ વિશ્વમાં બોલવા ગયો મને મને કહેવા ગયો મને કહેવા ગયો મારી જેટલું બાપુ મને કહેવા ગયો આવડ મારી જેટલું અંગ્રેજી વિશ્વમાં કોઈ જ નથી આવડતું હું કામ મારું અંગ્રેજી બોલેલું વિશ્વ સમજી નથી આપતું એમાં મારો શું બોસો ભાઈને મે અમેરિકા જાય હું અમેરિકામાં અંગ્રેજી બોલું અમેરિકાવાળાના મોટા ફાટ્યા વોટ વોટ પ્લાન માં જાતો એર વસ્ટેસ આવીને મારે અમે અંગ્રેજી બોલે ઈ નો સમજી કે એવું હું બોલું એનું બોલેલું હું નો સમજી શકું પણ મારેલું બોલું ઈ સમજી એકતા નથી અટવાય ઈ આપણે હું હું એક પહેલી વાર બાપુ પ્લેન માં બેઠો એર વસ્ટેસ આવી કે હો ફાટ ફાટ આપને દાંત કા ગયો ગમે આપણે આપણે અમથે ભલન ઘડી ખામા ઉભા રહે Ha <laughs> ha